Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો આજે આપણે બનાવવાના છે બાજરીના રોટલા. ઘણા બધાને એકદમ કઠિન લાગતું હોય છે આ કામ, પણ જો તમે આવી રીતે બનાવશો તો તમારા રોટલા એકદમ સરસ બનવાના છે. તમે દરેક ટ્રીપને ફોલો કરજો, બહુ જ સરસ તમારા રોટલા બનીને તૈયાર થઈ જશે. રોટલા બનાવવા માટે મેં અહીંયા બાજરીનો લોટ લીધેલો છે અને એક તપેલીની અંદર 2 ગ્લાસ પાણી લીધેલું છે અને 2 ગ્લાસ પાણીની અંદર હું 1 ચમચી જેવું મીઠું નાખી દઉં છું. એ આપણા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીને આપણે એને મીઠાવાળું પાણી જ બનાવી દેવાનું છે, એટલે બધા જ રોટલાની અંદર એક સરખો ટેસ્ટ આવશે એટલા માટે ઉપરથી મીઠું આપણે નથી એડ કરતા. અને એક સાઈડ મેં અહીંયા તાવડી ગરમ કરવા મૂકી દીધેલી છે અને હવે આપણે અહીંયા બાજરીનો લોટ છે એનો સરસ બાંધી લેવાનો છે. હવે આને કેવી રીતે બાંધવાનો છે એ હું તમને બતાવી દઉં છું. મીઠું સરસ ઓગાળી દેવાનું છે. હવે મારા દાદી આને 7 પાણીનો રોટલો કહેતા. 7 વખત પાણી લેવાનું અને મસળતું જવાનું, એ રોટલો એકદમ પરફેક્ટ રોટલો કહેવામાં આવે છે. તો ચમચો આપણે એક રાખી લઈશું પાણીની અંદર, ધીમે ધીમે થોડુંક થોડુંક પાણી નાખતા જઈશું અને મસળતા જઈશું. એકી સાથે બધું જ પાણી એની અંદર એડ નથી કરી દેવાનું, નહીં તો આપણો રોટલો એટલો સારો નહીં બને. 7 વખત ટોટલ આવી રીતે પાણી લેતું જવાનું અને મસળતું જવાનું છે. તો તમે જોઈ શકો છો થોડોક થોડોક આપણો લોટ આવી રીતે ભેગો થતો જાય છે. જેટલો રોટલો આપણે વધારે મસળાશે એટલો આપણો રોટલો મીઠો પણ બનશે અને આપણો રોટલો તૂટશે પણ નહીં. તો તમે પણ આવી રીતે બનાવવાનો ટ્રાય કરજો. અને જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર તમામ નવી રેસીપીના વિડીયો ફટાફટ તમારી સુધી પહોંચી જાય. તો તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ મસળાતો જાય છે. હાથમાં ઘણી તાકાત લાગે છે. શરૂઆતમાં લાગશે એકદમ સરસ આપણો લોટ થોડો સ્મૂથ થશે પછી એટલી બધી વાર નહીં લાગે. હવે આપણે આવી રીતે પાણી લઈ અને આવી રીતે મસળ્યો છે. આવી રીતે હથેળીની મદદથી આવી રીતે એના વચ્ચેથી બે ભાગ કરતું જવાનું અને મસળતું જવાનું છે અને આવી રીતે લોટને ભેગું કરતું જવાનું, મસળતું જવાનું છે, તો જ આપણો રોટલો સરસ બને છે. અને 2થી 3 મિનિટ સુધી આવી રીતે મસળવાનો છે. આનો કલર પણ એકદમ થોડોક ચેન્જ થતો જશે અને લોટ પણ એવો સરસ મસ્ત બંધાતો થઈ જશે.
આપણને જો થોડોક લોટ એવો કઠણ લાગતો હોય તો થોડુંક ટીપું પાણી નાખીને આવી રીતે મસળતું જવાનું. આપણે મસળીએ એટલે અંદાજ આવી જાય કે હજી આપણને થોડું કઠણ લાગે છે. અને એકદમ ઢીલો લોટ નથી આનો કરી લેવાનો, કેમ કે જો ઢીલો લોટ હશે તો રોટલો ટીપાવવામાં તો ટીપાઈ જશે, પણ એમાં ભમરા પડવાની શક્યતા રહે છે. એટલે એકદમ ઢીલો લોટ નહીં રાખવાનો, નહીં ઢીલો નહીં કાઠો, એવો મીડિયમ લોટ રાખવાનો છે. અને સરસ હથેળીની મદદથી આવી રીતે લોટને ભેગો કરી લેવાનો છે. આનો સરસ ગોળ લુવો કરી લેવાનો છે. તમે જે તાવડીમાં બનાવતા હોય, નાની કે મોટી તાવડીમાં, એ પ્રમાણે લોટ લેવાનો છે. અહીંયા મેં નાની વાટકી ભરીને લોટ લીધેલો છે અને હું નાની તાવડીમાં જ રોટલા બનાવું છું, જે કાણાવાળી તાવડી આવે છે એમાં. એનાથી રોટલા ફૂલે છે પણ સરસ અને મીડિયમ સાઇઝના સરસ રોટલા બને છે. ગોળ સરસ લુવો કરી અને આવી રીતે ટીપવાનો છે. થોડોક આવી રીતે ફેલાવી અને સાઈડોમાં જે કિનારી હોય એની ઉપર આપણે પાણી લગાવી દેવાનું છે, જેથી કરીને કિનારી બહુ ફાટશે નહીં. અને હથેળીમાં પણ આપણે થોડુંક પાણી લગાવી દેવાનું છે, એટલે હાથમાં ચોંટશે પણ નહીં. અને હથેળીની જે મદદથી આવી રીતે આપણે ટીપતું ટીપતું જવાનું છે. કિનારીથી ટીપતા ટીપતા થોડો થોડો ધીમે ધીમે અંદરની સાઈડ, વચ્ચેની સાઈડ જવાનું છે. શરૂઆતથી વચ્ચે નહીં ટીપી લેવાનો, નહીં તો કિનારી તમારી જાડી રહી જશે અને વચ્ચેનો ભાગ પતલો થઈ જશે. અને જો આખા રોટલો એક બધી જ સાઈડથી સરખી થિકનેસ હશે ને તો જ રોટલો તમારો સરસ ફૂલીને દડા જેવો થશે. અને હથેળીની મદદથી આવી રીતે કિનારીથી ટીપતા ટીપતા જઈને વચમાં જશો તો તમારા રોટલાની સાઈઝ મોટી પણ થતી જશે. અને જો એવું લાગે કે વચમાં ક્યાંય ફાટે છે તો તમે થોડુંક પાણી લગાવી અને એને લોટ લગાવીને સરખો કરી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ થિકનેસ આવી છે આપણા રોટલાની. અને બધી જ સાઈડથી એકદમ સરખો ટીપાણો છે. હવે એકદમ હળવા હાથે આપણે તાવડીની અંદર મૂકી દેવાનો છે. તાવડી આપણે શરૂઆતથી ફૂલ ગેસ રાખવાનો છે. તાવડી એકદમ સરસ ગરમ હોવી જોઈએ. 2 મિનિટ શેકાય પછી આપણે એને ઉલટાવી લેવાનો છે હથેળીની મદદથી. અને 2થી 3 મિનિટ થાય એટલે એક સાઈડેથી આવી રીતે ચડી જશે. આપણે ચેક કરતું રહેવાનું છે. ચડી જાય પછી આપણે રોટલાને આવી રીતે ઊંધો વાળી લેવાનો છે અને ઉપરથી આપણે આંગળીની મદદથી થોડોક થોડોક પ્રેસ કરવાનો છે, જેથી કરીને આપણો રોટલો એકદમ સરસ ફૂલાશે. તો તમે જોઈ શકો છો, આપણો રોટલો સરસ ફૂલાઈ ગયો છે. હવે એ રોટલો ચડે ત્યાં સુધી હું તમને બીજી ટ્રીક બતાવું છું કે બીજી રીતે તમને ટીપીને રોટલો ના ફાવે તો કેવી રીતે બનાવવાનો. તો ઓરસિયા ઉપર આવી રીતે એક રૂમાલ કે કોઈ પણ કોટનનું કપડું હોય, એકદમ કોટનનું જોઈએ, તો એને થોડુંક પાણીવાળું કરી દેવાનું છે.
અને એની ઉપર આવી રીતે લુવો લઈ અને મૂકી દેવાનો છે. એને પણ આવી રીતે હથેળીની મદદથી પહેલાં કિનારીથી થેપતા જવાનું છે. ટીપતા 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 જઈ અને વચ્ચેની સાઈડે જવાનું છે. શરૂઆતે કિનારીથી જ ટીપવાનો છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રોટલો આપણો ટીપાઈ રહેલો છે અને મોટો પણ સાઈઝમાં થતો જાય છે. વચમાં અત્યારે જાડો લાગશે, પણ આપણે થેપતા થેપતા વચ્ચે જઈશું એટલે વચ્ચે પણ આપણી સરસ થિકનેસ આવી જશે અને સરસ ટીપાઈને બધી બાજુથી સરખો થઈ જવો જોઈએ. તો તમે જોઈ શકો છો, ઘણાને ટીપીને નથી ફાવતો હોતો, તો આ પણ આપણી પાસે એક ટ્રીક છે કે આનાથી પણ આપણે બનાવી શકીએ છીએ. એવું નથી કે રોટલા નથી આવડતા તો હવે શું થશે. આપણને જે ટ્રીક ફાવે, રોટલા તો બંને ટ્રીકમાં સરખા જ બને છે. આ પણ હું તમને ચડવીને બતાવીશ કે આપણો રોટલો કેવો બને છે. તો તમે આવી રીતે થોડોક રૂમાલને આવી રીતે ઉચકી અને જોઈ શકશો કે આપણી થિકનેસ કેવી આવી છે રોટલાની. સરસ મજાનો આપણો ગોળ રોટલો બને છે અને થિકનેસ પણ આપણે જેટલી જોઈતી હોય એટલી આવી ગયેલી છે. હથેળીની આમ ધીમે રહીને હથેળીમાં આવી રીતે લઈ લેવાનો છે અને એને પણ ધીમે રહીને તાવડીમાં આવી રીતે મૂકી દેવાનો છે. 2-1 મિનિટ થાય ને આપણો રોટલો સરસ નીચે થોડોક પાકે પછી ઉલટાવી લેવાનો છે. આવી રીતે નીચે તાવેતાની મદદથી પહેલાં ખુલ્લો કરી લેવાનો. એક હાથ રોટલા ઉપર મૂકી અને બીજા હાથમાં લઈને પછી આવી રીતે આપણે ફેરવવાનો છે. 2થી 3 મિનિટ પાક્યા પછી પાછો આપણો રોટલો ચેક કરી લેવાનો છે. બધી બાજુથી આવા ગલ પડી જાય લાલ કલર જેવા, પછી એને આપણે ઉલટાવી લેવાનો છે. એક રોટલાને બનતા ટોટલ પ્રોસેસમાં 7થી 8 મિનિટ જેવું થાય છે અને આપણો રોટલો પણ એકદમ સરસ પરફેક્ટ બની જાય છે. અને આંગળીની મદદથી આવી રીતે પ્રેસ કરતા જઈએ તો તમે જોઈ શકો છો આપણા રોટલા કેવા સરસ ફૂલીને એકદમ દડા જેવા થઈ ગયા છે. અને રોટલાને ફૂલ ગેસની ફ્લેમ ઉપર જ આપણે પકાવીએ છીએ. અને તમારે જો કડક રોટલો કરવો હોય તો ગેસની ફ્લેમ થોડીક મીડિયમ કરવાની છેક લાસ્ટ ટાઈમ પર, તો થોડોક રોટલો આવી રીતે કડક પણ થશે. હવે બંને રોટલાની અંદર વચમાં હું કાણું પાડી અને એની અંદર ઘી નાખી દઉં છું. જો તમને ઘી પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ અમે આવી રીતે કાણું પાડીને એમાં ઘી નાખી અને ગોળ ગોળ ફેરવી લઈએ છીએ, જેથી કરીને આખા રોટલામાં ઘી આપણું સ્પ્રેડ થઈ જાય છે. આવી રીતે ફેરવી લેવાનો અને ઘીવાળો રોટલો ખાવાની બહુ જ મજા આવે છે.
તમે જોઈ શકો છો, બંને રોટલા બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયેલા છે. બને છે ને એકદમ ફૂલેલા અને સરસ ક્રિસ્પી. તમે પણ આવી રીતે બનાવજો ને ટ્રાય કરજો અને કમેન્ટ કરીને મને કહેજો કે તમારા રોટલા કેવા બને છે. અને પહેલી જ વારમાં તમારા રોટલા બહુ જ સરસ બનવાના છે. તમે પણ બનાવો ને એન્જોય કરો. Thank you.